નમસ્કાર પશુપાલક મિત્રો, આજે ફરીથી આજે 30 દિવસ જેવું થવાયું છે, 29 દિવસ, આજે 30 તારીખ છે. ગયા મહિનાની પહેલી તારીખે, મતલબ આ જ મહિનાની પહેલી તારીખે 1 જૂને આપણે અરવિંદભાઈના ફાર્મ ઉપર મળ્યા હતા. ત્યારે એમની વાછરડીઓનો ગ્રોથ આપણે ચેક કરવાનો પ્રયત્ન કર્યો હતો, જ્યાં આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આ વાછરડીઓ વિડીયોમાં જોવાઈ રહી છે. આજે ફરીથી આપણે એમનું વજન ચેક કરીશું અને શું શું વેઇટ ગેઇન કર્યું છે એના વિશેની આપણે માહિતી લઈશું. તો આવો મિત્રો, આપણે આજે ફરીથી એકવાર, આજે 30 તારીખ છે અને મળીએ અરવિંદભાઈને. અરવિંદભાઈ જે વાછરડીઓનું વેઇટ બતાવે છે એના આધારે આપણે વાત કરીશું ગયા વખતે ગયા વિડીયોના આધારે કે કેટલું વજન હતું અને હાલ કેટલું છે, બંનેનો ડિફરન્સ કેટલો આવે છે, એ બધાની આપણે ચર્ચા કરીશું. નમસ્કાર મિત્રો. મિત્રો, જોઈ શકો છો તમે 213 કિલો વજન વાછડીનું. આ ફરીથી ટેપ ફૂલ ટાઈટ કરેલી છે. 217 213ની વચ્ચે આવી રહ્યું છે વજન. તો મિત્રો, આનું ગઈ વખતે 188 કિલો વજન હતું અને અત્યારે આપણે 213 છે અને જર્સી છે, એટલે લગભગ લગભગ માની શકીએ આપણે કે 25 કિલો વજન આનું 29 દિવસમાં પ્લસ થયું છે આ વાછડીનું, જે ડેનમાર્કના મિગ સીમનની છે. હવે બીજીની વાત કરીએ છીએ. અરવિંદભાઈ, આ કઈ આ સીમનની વાછડી છે?
કેવિન, કેવિન.
કેવિનની છે, ડેનમાર્કનો કેવિન બુલ છે, એની વાછડી છે. ગઈ વખતે આનું વજન કમ્પ્લીટ 200 કિલો હતું. આ વખતે કેટલું થાય છે તમે જોઈ શકો છો મિત્રો, 230 કિલો બતાવી રહ્યું છે. ફૂલ ટાઈટ, સ્ટ્રેચેબલ, ખેંચે છે, ખેંચાતી નથી, પટ્ટી ફૂલ ટાઈટ છે. 230 કિલો વજન જોઈ રહ્યા છો તમે. મતલબ આનો વજન જે છે એ એક મહિનાની અંદર, હજુ મહિનો પૂરો થયો નથી, આજે 30મી તારીખ છે અને 29 દિવસમાં આ વાછડીએ જે વજન વધાર્યું છે એ 30 કિલો. મતલબ આપણે માની શકીએ કે દિવસનું 1 કિલો વજનનો ગેઇન મળી રહ્યો છે. હવે આ વાછડીને જોઈ શકો છો. આ કયા બુલની છે અરવિંદભાઈ?
રાઇફલ.
આ રાઇફલની વાછડી છે.
40.
40 1 27ની વાછડી તમે જોઈ રહ્યા છો. આને જોઈ શકો છો, અત્યારે ફૂલ સ્ટ્રેચ કરીને આપણે ખેંચ્યું છે. 244 કિલો વજન આવી રહ્યું છે આનું. 240 244ની વચ્ચે આવી રહ્યું છે. મતલબ કે મિત્રો, આ જે વાછડી છે આનું લાસ્ટ ટાઈમ આપણે જ્યારે વિડીયો ઉતાર્યો હતો ત્યારે 217 કિલો વજન હતું. અત્યારે લગભગ 244ની આજુબાજુ છે, કેમ કે એ સરખી ઊભી રહી શકતી નથી, એના કારણે ઉપર નીચે દેખાઈ રહ્યું છે. પણ લગભગ આપણે ગ્રોથ માનીએ તો એવરેજ 27, 30, 27 કિલોની આજુબાજુનો ગ્રોથ માની શકીએ છીએ આની અંદર. આ છે ગાયાબુલની છે સર? આ રાઇફલની છે અને એનું વજન તમે જોઈ શકો છો 137 કિલો. ઓકે, 137 કિલો વજન છે આનું પરફેક્ટલી. અને 109 કિલો હતું, સોરી, 113 કિલો, સોરી, ભૂલ થઈ છે બોલવામાં, 113 કિલો વજન હતું એનું ને લગભગ લગભગ આપણે માનીએ તો 23 કિલો જેવું એને ગેઇન કર્યું છે. તો દરેક વાછરડીઓએ એવરેજ 900 ગ્રામથી લઈ અને 1000 ગ્રામ સુધીનું પર ડેનું વજન ગેઇન કર્યું છે. તો અરવિંદભાઈ સાથે ચર્ચા કરીએ. અરવિંદભાઈ, આપણે આમાં એમને ખોરાકમાં શું શું આપ્યું?
ખોરાકમાં તો સાયલેજ ને ફીડ ને ભૂચો.
સાઇલેજ આપ્યું અને ફીડ આપ્યું અને સૂકો ચારો.
હીફર હીફર.
સાઇલેજ કેટલું ખાતી હતી?
સાયલેજ તો વધારે 10 કિલો દિવસનું મળે, બીજું લીલું
આખા દિવસનું 10 કિલો લેવું જેવું મળતું હતું, બીજું લીલું આપતા હતા.
લીલું આપતા.
ઓકે, તો આમનો ડાયટ હતો. આ હીફર તૈયાર કરી રહ્યા છે અને આની ઉંમર કેટલી હશે? આ જે વાછરડીઓ દેખાઈ રહી છે એની ઉંમર કેટલી છે?
6-6 મહિના જેવું થયું, 6-7, 6-7.
6 7 6 7.
પેલી ડેરી રહી 5 મહિના.
નાની જે દેખાઈ રહી છે, જેનું વજન આપણે જોયું 137 કિલો, એનું 5 મહિના થઈ ગયા છે. અને આ 7 મહિનાની છે, આ બંને 6-6 મહિનાની છે. તો મિત્રો, 6 મહિનામાં 200 કિલો પ્લસ, 7 મહિનામાં આ વાછડીનું વજન 244 કિલો, એટલે બહુ સારો ગ્રોથ કહી શકીએ આપણે. ફાર્મર એ લીધેલો છે, અરવિંદભાઈએ લીધેલો છે. હવે આ રીતે ને આ રીતે હજુ ગેઇન કરતા રહેશે તો આ જાન્યુઆરીમાં એઆઈ કરી શકશે આરામથી, ડિસેમ્બર જાન્યુઆરીમાં. તમે વાછડી જોઈ શકો છો, એની કદકાઠી જોઈ શકો છો, એની લંબાઈ જોઈ શકો છો. તો એક સારી બ્રીડની ગુણવત્તા અને એના આકારના આધારે આપણે ચેક કરી શકીએ છીએ કે સારી બ્રીડ છે તો એનું વજન કઈ રીતે વધી શકે છે. તો આ વાછડી મીગ છે, જેનું 188 કિલો વજન હતું અને અત્યારે આપણે માપ્યું ત્યારે 213 કિલો વજન છે. તો ડિફરન્સ 25 કિલોનો દેખાઈ રહ્યો છે. 29મો દિવસ છે આજે, 30 દિવસ પૂરા થયા નથી. વત્તા આ જે વાછડી છે આનું 30 કિલો વજન વધ્યું છે, 200 હતું, 230 થયું છે. સાથે સાથે આ જે વાછડી દેખાઈ રહી છે રાઇફલની, જેનું બોડીનું વજન હતું 217 કિલો અને 237 કિલો જેવું થયું છે. 27 કિલો વજન વધ્યું છે આનું. 7 ને 6. આ છે રાઇફલની વાછડી, 217 કિલો બોડી વેઇટ હતું, જેનું બોડી વેઇટ અત્યારે 244 કિલો આપણે માપ્યું એ પ્રમાણે જોયું તો આનું લગભગ લગભગ 27 કિલો વજન વધ્યું છે. અને આ છે ડેનમાર્કની બીજી એક ઓલાદ, જેનું 109 કિલો, સોરી, 113 કિલો વજન હતું અને જેનું અત્યારે માપ્યું ત્યારે 137 કિલો વજન હતું. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ ઓવરઓલ ચારે ચાર વાછડીઓનું વજનની વધવાની વાત કરીએ તો 26.5 કિલો એવરેજ વધી છે ચાર વાછડીઓની, જે 29 દિવસમાં ડિવાઈડ કરીએ તો 913 ગ્રામની એવરેજ આવે છે. તો મિત્રો, 900 gram body weight gain per day કરી રહી છે. આટલી ગરમીમાં, આટલા સ્ટ્રેસમાં, આટલા હ્યુમિડિટીમાં પણ વાછડીઓ સારું એવું વજન ગેઇન કરી રહી છે અરવિંદભાઈના ફાર્મ ઉપર. તો સારી ઓલાદ અને સારું ફીડ ખવડાવશો તો 100% તમને સફળતા સારી મળશે. આ વાછડીઓનો ગ્રોથ પણ તમે જોઈ શકો છો કે આ રીતનો હોય છે. તો એ જ અમારો આશય હતો કે વાછડી ઉછેરો છો તો એને કેટલા કેટલા ટાઈમમાં એઆઈ કરી શકો છો. આ જ વાછડીઓ તમારી 12 મહિનાની અંદર અંદર એઆઈ થઈ જશે અને જલ્દીથી જલ્દી કન્સીવ કરીને સારા વેઇટ ઉપર વિયાણ થશે અને એ વાછડીઓ જ્યારે લેક્ટેશનમાં આવશે ત્યારે ફરી એકવાર વિડીયો લઈને આવીશું કે એમનું દૂધ કેટલું આવી રહ્યું છે આ વાછડીઓનું. તો એની કદ કાઠીને એનું બંધારણ અને એ બહુ સુપર દેખવા મળી રહ્યું છે વિડીયોમાં. તો મિત્રો, આ હતી અરવિંદભાઈની વાછડીઓ, જેના વિશેની આપણે ડિટેલમાં ચર્ચા કરી. નમસ્કાર મિત્રો.